નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, બેંકમાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસ માટેની નવી ભરતી છે મિત્રો. કઈ રીતે અરજી કરવી, પગાર ધોરણ શું છે, લાયકાત શું છે, તેની સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, બેંક ભરતી વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો The Gujarat State Cooperative Bank Limited. વાત કરવામાં તો મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ સહકાર ભવન, શાસ્ત્રીનગર, બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસે, અંકોર રોડ, નારણપુર, અમદાવાદ ખાતે મિત્રો સરનામું આપવામાં આવશે ત્રણસો એંસી જીરો તેર. જે મિત્રો, વાત કરવામાં આવે તો કે સરદાર વલ્લભભાઈ સહકાર ભવન, શાસ્ત્રીનગર, બીઆરટીએસ બસ સ્ટોપ પાસે, નારણપુર, અમદાવાદ ખાતે મિત્રો અહીં સંસ્થાઓ જે શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવે છે મિત્રો. અને મિત્રો, અરજી કરવાની વેબસાઇટ છે મિત્રો, જે બેંકની વેબસાઇટ છે મિત્રો, G S C bank dot co dot in પર જઈને તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. લાસ્ટ તારીખ છે મિત્રો એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધી આ ભરતીમાં ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો એકવીસથી ત્રીસ વર્ષ સુધીની ઉંમર, એમબીએ કરેલો હોવો જોઈએ અથવા marketing management, cooperative, agri business management નિપુણ ધરાવતા ઉમેદવારો આ પોસ્ટ માટે લાયકાત ગણાવશે મિત્રો. પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, કોઓપરેટિવ ઇન્ટર્નની પોસ્ટ છે, જે મિત્રો માસિક ફિક્સ મહેનતાણું પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે મિત્રો. શરતો વિશે વાત કરવામાં આવે તો બાર માસ સુધીના કરાર આધારિત નિમણૂક માટે કાયદેસરના કરાર કરવામાં આવશે. તેઓ બેંકની કાયમી કર્મચારીને ગણાશે નહીં. આ બેંકને કાયમી કર્મચારીને મળતો લાભ મળવા માત્ર રહેશે નહીં. કરાર આધારિત નિમણૂક બેંકના કાર્યક્ષેત્રને બદલી પાત્ર રહેશે. કરાર આધારિત નિમણૂક કરવામાં અંગેની કોઈપણ શરતો, વિગતો ફેરફાર કરવા માટે રદ કરવાના બેંકને અબાધિત અધિકાર રહેશે અને આખરી નિર્ણય બેંકનો રહેશે મિત્રો. અને સોળ પાંચ બે હજાર ચોવીસ સુધી ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર દ્વારા ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. આવી કોઈ પણ સરકારી ભરતીની માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય.